ચીખલી દે ગામની એક્ટ્રેસ ડિનલ પારેખને ચાર એલ્બમ અને એક શોર્ટ ફિલ્મમાં અભિનય માટે વિશ્વ મહિલા દિવસે એવોર્ડ એનાયત થતા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આજની મહિલાઓ અનેક ક્ષેત્રોમાં ઉન્નત શિખરોને સર કર્યા છે. આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસે તેમને સન્માનિત કરી પ્રોત્સાહિત કરાઈ હતી, જે માટે કેસર ફાઉન્ડેશન, જય ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ અને મિલાપ ટાટરિયા ટાઈગરના સંયુક્ત ઉપક્રમે gujarat રાજ્યના પાટનગર ગાંધીનગર નજીક કુડાસણ સ્થિત the hang out કેફેમાં મહિલા સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ચીખલી તાલુકાના નાનકડા ગામ એવા દેગામ ગામે પારસી ફળિયામાં રહેતી ડિનલ નરેન્દ્રભાઈ પારેખ, જે અભિનય ક્ષેત્રમાં પાપા પગલી ભરી રહી છે, ત્યારે આ ડિનલ પારેખને મોડલ એક્ટ્રેસ ક્ષેત્રમાં એવોર્ડ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. ડિનલ આર્કિટેક્ટ ઇન્ટિરિયર ડિઝાઇનનો ઉચ્ચ અભ્યાસ ધરાવે છે. તે સાથે અભિનય ક્ષેત્રમાં પોતાની પ્રતિભાના દર્શન કરાવતા એક શોર્ટ ફિલ્મ અને ટી સિરીઝ એલ્બમ સહિતના ચાર એલ્બમમાં અભિનયનો ઓસજ પાથર્યો છે. આગામી વર્ષો માટે ફિલ્મ પણ શાઇન કરી છે. ત્યારે નાનકડા ગામેથી આટલી ઉચ્ચ ક્ષેત્રે પહોંચવામાં તેને તેના પરિવાર ખૂબ જ સહકાર આપ્યો છે. ત્યારે ડિનલને જે સિદ્ધિ હાંસલ કરી છે અને જે સન્માન મળ્યું છે તેનાથી તેના પરિવારમાં પણ ખુશીનો માહોલ ફેલાઈ ગયો છે.
મારી છોકરી ડિનલ એન પારેખ તે આ પ્રવૃત્તિમાં આગળ વધી અને એ છે ત્યાં ચાર આલ્બમ સોંગ કર્યા અને એક પિક્ચરને એને સહી કર્યું છે ને મહિલા એવોર્ડમાં એને એવોર્ડ મળ્યો, એના માટે મને વધારે ખુશી છે અને આની આવી રીતે એને એવોર્ડ મળતો રહે અને આગળ ને આગળ વધતી રહે એ મારી ભગવાનને પાસે પ્રાર્થના છે.
હેલો, હું છું ડિનલ પારેખ અને હું એક્ટિંગની લાઇનમાં આગળ વધી રહી છું. એ સાથે સાથે હું એક આર્કિટેક્ટ અને ઇન્ટિરિયર ડિઝાઇનરનું પ્રોફેશન ધરાવું છું. મને એક્ટિંગની લાઇનમાં આગળ વધવા માટે સૌથી મોટી મારી પ્રેરણા છે ઉર્વશી ઢોલકિયા, જેમ જે મારા બહુ જ ક્લોઝ છે ઉર્વશી દી. એમનાથી પ્રેરણા લઈને હું આગળ વધી છું અને મને ખાસો એવો સપોર્ટ આપણા gujaratના ફેમસ સિંગર દેવ પગલી સરનો મળ્યો છે, જેમના દ્વારા મને એક શોર્ટ ફિલ્મ મળી અને ત્યાર પછી મને ઘણા એવા આલ્બમ સોંગના ઓફર્સ આવ્યા. ચાર પાંચ આલ્બમ સોંગ કર્યા અને ટી સિરીઝ જેવી આપણી ફેમસ કંપની આપણી ઇન્ડિયાની, એમની સાથે પણ મેં આલ્બમ સોંગ કર્યા છે. અને આગળ જોઉં છું, મને ઘણી ઓફર્સ આવે છે ફિલ્મોની, તો જોઈએ મને હવે આગળ કેવી રીતે આ લાઈન વધાવે છે આગળ અને મારું ડ્રીમ પૂરું કરે છે. એકચ્યુઅલી એક ડ્રીમ મારું પૂરું થઈ ચૂક્યું છે એમ જોવા જઈએ તો. અને મને આઠમી માર્ચે વુમન્સ ડેના દિવસે ગાંધીનગરમાં એવોર્ડ પણ મળ્યો છે અને આવતા લાસ્ટ માર્ચમાં રાજકોટમાં પણ એવોર્ડ મળવાનો છે, તો હું ઘણી જ ખુશ છું. મારા ફેમિલીવાળા પણ ઘણા ખુશ છે. અને હા, જો હું આગળ મને કંઈક સારું એવું મળે એવી આશા રાખું છું.
હિતેશ વગેરાનો report, S nine news, Navsari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.